નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1201થી 1238, ગોંડલમાં 1151થી 1276, જામનગરમાં 1100થી 1106, સાવરકુંડલામાં 1000થી 1180, જામજોધપુરમાં 1200થી 1250, ઉપલેટામાં 1200થી 1257, ધોરાજીમાં 1011થી 1226, મહુવામાં 1138થી 1177, અમરેલીમાં 1171થી 1216, કોડીનારમાં 1050થી 1126, હળવદમાં 1200થી 1248, ભાવનગરમાં 1035થી 1277, બોટાદમાં 1100થી 1206, મોરબીમાં 1192થી 1200, ભચાઉમાં 1240થી 1260, દશાડા પાટડીમાં 1220થી 1224, ડીસામાં 1251થી 1285, ભાંભરમાં 1240થી 1285, પાટણમાં 1240થી 1290, ધાનેરામાં 1224થી 1275, મહેસાણામાં 1240થી 1275, વિજાપુરમાં 1216થી 1275, હારીજમાં 1240થી 1287, માણસામાં 1255થી 1271, ગોઝારિયામાં 1200થી 1250, કડીમાં 1240થી 1280, વિસનગરમાં 1230થી 1278, પાલનપુરમાં 1240થી 1266, તલોદમાં 1250થી 1260, થરામાં 1245થી 1305, દહેગામમાં 1220થી 1244, ભેલડીમાં 1245થી 1250, દિયોદરમાં 1265થી 1280, વડાલીમાં 1200થી 1242, કલોલમાં 1238થી 1266, સિદ્ધપુરમાં 1235થી 1294, હિંમતનગરમાં 1235થી 1255, કુકરવાડામાં 1225થી 1265, ઘનસુરામાં 1220થી 1247, ઈડરમાં 1220થી 1248, પાથાવડમાં 1250થી 1260, બેચરાજીમાં 1230થી 1241, ખેડબ્રહ્મામાં 1240થી 1252, કપડવંજમાં 1200થી 1225, વિરમગામમાં 1224થી 1236, થરાદમાં 1240થી 1296, રાસણમાં 1240થી 1260, આંબલિયાસરમાં 1218થી 1233, સતલાસણામાં 1218થી 1221, શિહોરીમાં 1260થી 1275, પ્રાંતિજમાં 1230થી 1250, સમીમાં 1250થી 1267, વારાહીમાં 1230થી 1254, ચાણસ્મા 1226થી 1264, દાહોદમાં 1140થી 1160. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.